ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
નો ગ્રંથ, 18મો અધ્યાય, કલમ 12થી 14. તમને શું લાગે છે? કોઈ માણસ પાસે 100 ઘેટાં હોય અને તેમાં એક ભૂલું પડે તો તે બાકીના 99ને ડુંગર ઉપર છોડીને ભૂલા પડેલા એકને શોધવા નહીં જાય? અને જો તેને તે જડે તો હું ખાતરીથી કહું છું કે નહીં ભૂલા પડેલા 99 કરતાં એ એક મળવાથી તેને વધારે આનંદ થાય. એ જ રીતે આવા નાનેરા જનોમાંનો એક પણ ખોવાઈ જાય એવી તમારા પરમપિતાને ઈચ્છા નથી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
જય વાલા ધર્મજનો, આજના શુભ સંદેશમાં પ્રભુ કહે છે કે જો 100 ઘેટામાંથી એક ઘેટું ખોવાઈ જાય તો હું 99ને છોડીને એ એક ઘેટાને શોધવા જઈશ અને જ્યારે એ ઘેટું મળી જશે ત્યારે મને બહુ આનંદ થશે. આપણે પણ વિચારીએ કે આપણે એ 99 ઘેટામાં છીએ કે એક ઘેટામાં છીએ. જો આપણે ખોવાઈ ગયા હોય કે છૂટા પડી ગયા હોય તો આપણને પણ પ્રભુ શોધવા આવશે અને આપણે પ્રભુને પ્રાપ્ત કરવા તૈયાર રહીએ. જય ઈસુ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.